નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું Ramesh Tanna. america લગભગ 40-42 દિવસ જઈને હું પાછો આવી ગયો છું. અમેરિકાની ઘણી બધી પોઝિટિવ સ્ટોરીઓ લઈને આવ્યો છું. વાત કરું અનિલભાઈ પટેલની. અનિલભાઈ પટેલ મૂળ અમદાવાદના સીએનના વિદ્યાર્થી. એ એટલાન્ટામાં ગયા અને ત્યાં એમણે પોતાનો ધંધો વિકસાવ્યો. એટલાન્ટામાં જે ice એટલે કે બરફ બનાવતી મહત્ત્વની જે બહુ મોટી મોટી ફેક્ટરીઓ છે, એમાંની એક ફેક્ટરી આપણા અનિલભાઈ પટેલની છે. આ પોઝિટિવ સ્ટોરીમાં આપણે અનિલ પટેલની સફળતાની વાત જાણવાના છીએ. અનિલભાઈ નમસ્તે.
નમસ્તે.
તમે ગુજરાતથી america તો 82માં તમે આવ્યા અને આ જે શૂન્યમાંથી સર્જન કર્યું એની યાત્રા જાણવી છે.
82થી આવ્યો. 1982માં આવ્યો, 84માં રેફ્રિજરેશન લાયસન્સ લીધું, એજ્યુકેશન પૂરું કર્યું, 10 વર્ષ બીજી કંપનીમાં કામ કર્યું. પછી વિચાર્યું કે હવે કોઈનું કામ કરવું નથી, મારે જાતે કરવું છે. એટલે એક જૂની gujarati જોડેથી ice ફેક્ટરી લીધી, જે કદાચ એ વખતે મારી આવકનો અડધો પગાર નહોતું આપી શકતું. પણ પછી વખતો વખત આજે 30 વર્ષ થયા આ ધંધામાં, વટવૃક્ષ કરીને વાડી મોટી કરી છે.
હું રૂપાંગ શાહ, અનિલને હું બે સાથે 1971 સુધી સીએન વિદ્યાલયમાં સાથે ભણતા હતા અને જ્યારે પહેલી વાર મળ્યો ત્યારે એને મળીને મને એટલા પોઝિટિવ વાઇબ્સ આવ્યા અને એવો મારો ખાસ મિત્ર થઈ ગયો કે આજની તારીખમાં મારા જે પણ એનઆરઆઈ મિત્રો છે એમાંનો બહુ જ નજીકનો મિત્ર એક અનિલ પટેલ છે અત્યારે.
પડકારો તો ઘણા, દરેક ધંધા કામમાં પડકારો તો ઘણા હોવાના છે, એટલે પડકાર તો જીવનનો ભાગ છે.
અનિલભાઈ, અત્યારે જે આ ફેક્ટરી છે અમે આખી ફરીને જોઈ, તો આ ફેક્ટરીની થોડી માહિતી આપો કે એમાં કેટલો બરફ બને છે, બરફ કેટલો, એનું ઉત્પાદન કેટલું થાય છે એ જરા સમજાવો.
હા, ફેક્ટરી બનાવી 2000ની સાલમાં અને એનું કુલ ઉત્પાદન 200 ટન છે કેપેસિટી.
આજે પોતાની ડિલિવરી સિસ્ટમ છે, ice ડિલિવરી સિસ્ટમ અને ઓટોમેટિક પેકેજિંગ સિસ્ટમ પણ છે, જે હ્યુમનલેસ છે. માણસને હ્યુમન ટચલેસ કહીએ જેને. માણસનો આઈસને હાથ ના અડે, પણ પેકિંગ થઈ જાય ત્યાં સુધી. એટલે ice અત્યારના તારીખમાં બરફને ખોરાક તરીકે માનવામાં આવે છે. એટલે માણસ ક્યારે પણ બરફને ખાય તો એને શંકા ના રહેવી જોઈએ કે ખરાબ બરફ છે.
અને અમે બરફ જોયો તો એકદમ સ્ફટિક જેવો, એકદમ શ્વેત છે.
એ વહેતા પાણીનો ice બને છે. પાણી વહેતું હોય એટલે ક્ષાર નહીં જામે, ક્ષાર ઉતરી જાય. સાયકલ પૂરી થતાં જ, એની જે ફ્રીઝિંગ સાયકલ પૂરી થાય ત્યારે બાકીનું પાણીમાં ક્ષારનું લેવલ ઘણું વધી જાય અને વેસ્ટમાં કાઢી દેવામાં આવે છે, એટલે સુવર લાઇનમાં મોકલી દઈએ અમે.
જ્યારે પણ અમદાવાદ આવે ત્યારે એના ગામડાની સ્કૂલોમાં અને ગામમાં મંદિરમાં ને બધે જઈને ઘણા બધા પૈસાનું દાન ધર્માદા કરીને આવે છે. ગામડાના છોકરાઓને ભણાવવા માટે પણ પોતાનો ફંડ ફાળો આપીને સમય પણ આપે છે અને ગામમાં જઈને રહે છે પણ ખરો. એટલે ખાલી એ પૈસા કમાઈ જાણે છે એવું પણ નથી, પણ વાપરી પણ જાણે છે. અનિલ જ્યારે પણ અમદાવાદ આવે ત્યારે એના ગામમાં તો જાય, એટલે ગામનો જવાનો ખાલી પર્પઝ આ એટલું કરવાનો નહીં, પણ જે આપણી જે સંસ્કૃતિ, આપણું જે કલ્ચર છે કે જે એના સંસ્કાર છે એ હજી એ ભૂલ્યો નથી. એટલે ગામની માટીની સુગંધ લીધા એને એ પાછો જતો નથી કોઈ દિવસ.
સફળતા મેળવવી હોય તો શું કરવું જોઈએ?
સફળતા મેળવવા માટે તમારે સખત મજૂરી કરવી પડશે, એનો કોઈ ઓલ્ટરનેટિવ નથી. મજૂરી કરશો અને પૈસાની જોડે એક વ્યવસ્થિત સંબંધ બાંધશો તો જ તમે આગળ વધી શકશો. એનું માન આપ, પૈસા કમાયેલા પૈસાનું માન આપો અને કઈ રીતે ગોઠવવા.
અનિલભાઈ, તમે આમ બેઝિકલી સિવિલ એન્જિનિયર છો, તો પણ અહીંયા લોકો તમને સાઉન્ડના માણસ તરીકે શા માટે ઓળખે છે?
લોહીમાં ઉતરેલો સાઉન્ડ છે, એટલે આજે છેલ્લા 65 વર્ષથી સાઉન્ડની જોડે મારા નાતા જોડાયેલું છું, એટલે એમાં બધું વર્ષોથી કામ કરતો રહું છું.